સુરત પોલીસ કમિશનરની હાજરીમાં ડી.સી.પી. ઝોન થ્રીમાં આવતા પોલીસ મથક વિસ્તારોમાં એક મેગા રક્તદાન કેમ્પ યોજાયો હતો. આ રક્તદાન કેમ્પ થેલેસીમિયાગ્રસ્ત બાળકો માટે યોજવામાં આવ્યું હોવાનું જણાવ્યું હતું. સુરત પોલીસ કમિશનરની હાજરીમાં ડી.સી.પી. ઝોન થ્રીને આવતા પોલીસ મથક વિસ્તારોનો એક મેગા રક્તદાન કેમ્પ યોજાયો હતો. આ રક્તદાન કેમ્પ થેલેસીમિયાગ્રસ્ત બાળકો માટે યોજવામાં આવ્યું હોવાનું જણાવ્યું હતું. સુરત પોલીસ પ્રજાની પડખે રહે છે, ત્યારે થેલેસીમિયાગ્રસ્ત બાળકો માટે વારંવાર સુરત પોલીસ અલગ અલગ વિસ્તારોમાં રક્તદાન શિબિરનું આયોજન કરે છે. તો સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની હાજરીમાં ડી.સી.પી. ઝોન થ્રીના પિનાકિન પરમારના વિસ્તારના સિંગણપોર, કતારગામ, ચોક બજાર, લાલગેટ અને મહિધરપુરા પોલીસ મથકના મેગા રક્તદાન કેમ્પ વેડ રોડ, નાની વેડ ખાતે આવેલી શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં પોલીસ અધિકારીઓ, જવાનો અને લોકોએ રક્તદાન કર્યું હતું.
જી સ્વામીજી, આજે કઈ જગ્યાએ અને શું કાર્યક્રમ છે?
આજે 13મી જુલાઈએ શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ વિદ્યાલય એના પરિસરમાં મહા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. સુરત જિલ્લા પોલીસ કમિશનર દ્વારા દત્તક લેવાયેલ થેલેસીમિયાના દર્દીઓ એને લોહી પૂરું પાડવા માટેનું આ એક મહાઅભિયાન છે અને એ અભિયાન દ્વારા હજારો જીવોને એ બ્લડ છે એ ઉપયોગી થશે. અભિયાનની સાથે જોડાયા છે સ્વામિનારાયણ ગુરુકુલ ઉપરાંત પોલીસ સ્ટેશનના કતારગામ, સિંગણપોર, લાલગેટ, મહિધરપુરા અને ચોક બજાર, આ પાંચ પોલીસ સ્ટેશન એ આ કાર્યક્રમમાં જોડાયેલા છે. માનનીય ડીસીપી સાહેબ શ્રી પિનાકિન સાહેબ અને સીપી સાહેબ શ્રી અનુપસિંહજી ગોહેલ સાહેબ, ગહેલોત સાહેબ એ એમના માર્ગદર્શન દ્વારા સ્વામિનારાયણ ગુરુકુલમાં આજનો કાર્યક્રમ યોજાયેલો છે. પુરાણી સ્વામી શ્રી ધર્મવલ્લભદાસજી સ્વામી એ એમના માર્ગદર્શન સાથે એ આજનો કાર્યક્રમ અત્યારે સંપન્ન થઈ રહ્યો છે.
કેટલા લોકો બ્લડ નથી આપતા, તેને શું મેસેજ આપશો બ્લડ આપવા માટે?
બ્લડ આપવું જોઈએ. જેની તંદુરસ્તી સારી છે એને માટે બે વાત છે. એક તો આપવાથી અનેક જીવોનું સારું થવાનું છે, બીજે નંબરે પોતાનું પણ એમાં ભલું છે. એ રીતે કે આજના રિસર્ચ પ્રમાણે જે બ્લડ આપે છે એનું બ્લડ ઘાટું થતું નથી, હાર્ટ એટેકની શક્યતા ઓછી રહી છે. તો એને માટે પણ એ જે ન આપતા હોય એણે એ પોતાનું બ્લડ આપી અને ઉમદા કાર્ય કરવું જોઈએ.
Bureau report, Janadesh news.